સદગુરુદેવની જય. આપ સર્વને મારા પ્રેમ પ્રણામ. જય ગુરુદેવ. મિત્રો, આપણે સંતોના જીવન ચરિત્રો આના વિશે ઘણા બધા સંતો કે જેમના જીવન વિશે આપણે માહિતી મળે છે અને ઘણા બધા સંતો એવા છે કે જેમના જીવન વિશે આપણને કોઈ પણ જાતની માહિતી મળતી નથી. ખાસ કરીને ચૌદમી અને પંદરમી સદીમાં જે સંતો થઈ ગયા અથવા તો એમની પહેલાં જે સંતો થઈ ગયા, એમના જીવન અને જન્મ વિશે ઘણી બધી માહિતીઓ આજે પણ એ મળવી મુશ્કેલ છે. જોકે ઘણા બધા લેખકોએ, સંશોધકોએ એના માટેના પ્રયત્નો કરેલા જ છે, પણ આમ છતાં પણ એ નક્કર જેને કહી શકાય, સચોટ જેને કહી શકાય એવી માહિતીઓ નથી મળતી. આજે આપણે આવા જ એક સંત કે દેવાયત પંડિત, એમના જીવન વિશે થોડા એ મારા વિચારો હું આપ સૌની સમક્ષ રજૂ કરવા માગું છું. પેલી દ્રષ્ટિએ જોઈએ તો દેવાયત પંડિત આ સંત એ ક્યાંના હતા એ પણ કોઈ ચોક્કસ રીતે કહેવું મુશ્કેલ છે. કેટલાક લોકો એવું કહે છે, કેટલાક લેખકોએ પણ ક્યાંક ક્યાંક એવું લખેલું છે કે તેઓ વંથલીની આસ આસપાસ, કે જુનાગઢ જિલ્લાનું જે વંથલી છે એ વંથલીની આસપાસ એમનો જન્મ થયેલો હતો. તો કેટલાક વળી ક્યાંય બીજી જગ્યાએ એમનો જન્મ થયો એવું કહે છે, કેટલાક વળી કોઈ બીજી જગ્યા બતાવે છે. આમ અલગ અલગ મત મતાંતરો પ્રવર્તે છે. હવે ખાસ કરીને જોઈએ તો આ બાબતો માટે કોઈ લોકકથાઓ કે દંતકથાઓ એમના આધારે કે કર્ણોપકર્ણ જે લોકકથાઓ આપણે લોકવાર્તાઓ સાંભળતા હોઈએ એના આધારે એ ઘણી બધી માહિતી છે એ આમ મળતી હોય છે. પણ આ જે દંતકથાઓ છે એ પણ સંપૂર્ણ રીતે સાચી હોતી નથી. હવે દેવાયત પંડિત છે એ એવું કહેવામાં આવે છે કે બ્રાહ્મણ જ્ઞાતિમાં જન્મ્યા હતા. કેટલાક એવું કહે છે કે ક્ષત્રિય જ્ઞાતિની અંદર આ સંતનો જન્મ થયેલો હતો. તો કોઈ વળી એવું કહે છે કે આહિર જ્ઞાતિની અંદર એ આ દેવાયત પંડિતનો જન્મ થયો હતો. કોઈ વળી એવું કહે છે કે સાધુ સમાજની અંદર દેવાયત પંડિતનો જન્મ થયેલો હતો. હવે આમાં સાચું શું માનવું? ખરેખર દેવાયત પંડિત કોણ હતા? તો જ્યારે જ્યારે આપણે આવી માહિતીઓ નક્કર મળતી ન હોય ત્યારે મિત્રો આપણું જે ભારતીય ન્યાય દર્શન છે એ ચાર પ્રમાણો ઉપર આધારિત છે. ન્યાય દર્શનની અંદર પ્રમાણો એ ચાર પ્રમાણ છે: ઉપાદાન, ઉપમેય, અનુમાન અને શબ્દ પ્રમાણ. ખાસ કરીને શબ્દ પ્રમાણ અને અનુમાન પ્રમાણના આધારે એ આપણે એવું નક્કી કરી શકીએ કે આ વ્યક્તિ છે એ આવી આવી રીતે એ હોઈ શકે. તો દેવાયત પંડિતની જ જે વાણીઓ છે એ વાણીઓ ઉપર આપણે વિચાર કરીએ, એમના નામ ઉપર વિચાર કરીએ. સૌથી પહેલાં તો દેવાયત જે નામ છે એ નામ છે એ નામ છે ને એ નામ જ આપણને કહે છે કે એ કઈ જ્ઞાતિની અંદર એમનો જન્મ થયેલો હશે. જો જે લોકો એવું કહે છે કે બ્રાહ્મણ જ્ઞાતિની અંદર દેવાયત પંડિતનો જન્મ થયો છે, તો એમના માટે એ હું ના કહું છું, કેમ કે દેવાયત એવું જે નામ છે એ આજથી એ પાંચસો સાતસો વર્ષ પહેલાં પંદરમી કે સોળમી કે ચૌદમી સદીની અંદર આવું નામ એ સંભવી શકે નહીં. કેમ કે જે બ્રહ્મ સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, એમની અંદરના નામો કેવા હોય તો કે ગૌરીશંકર, મૂળશંકર, ઉમિયાશંકર, ત્રિભુવનશંકર, આવા આવા નામો હોઈ શકે. એમાં દેવાયત એવું નામ એ બ્રાહ્મણ સમાજની અંદર ક્યાંય સંભવી શકતું નથી. હવે દેવાયત એવું નામ ક્યાં ક્યાં કઈ કઈ જ્ઞાતિઓની અંદર હોઈ શકે? તો કે ખાસ કરીને ભરવાડ, આહિર, ત્યારબાદ રબારી, માલધારી, ત્યારબાદ જે વણકર સમાજ છે, દલિત સમાજ છે, આ ઉપરાંત પણ બીજા ઘણા બધા બીજી જેને જેને આપણે કહી શકીએ કાટિયાવરણ, એ જે જ્ઞાતિઓ છે એમની અંદર આ દેવાયત એવું નામ હોઈ શકે છે. ઓખા મંડળની અંદર જઈએ તો વાઘેર જ્ઞાતિ છે, એમની અંદર પણ દેવાયત એવું નામ આજની તારીખે પણ જોવા મળે છે. હવે પંડિત, દેવાયત અને પાછા પંડિત.
હવે પંડિત એવી સરનેમ છે કે ઉપનામ જેને કહેવામાં આવે, એવું જે ઉપનામ છે એ કઈ જ્ઞાતિમાં હોઈ શકે? તો આપણે એના પરથી એક અનુમાન કરી શકીએ કે ખાસ કરીને હું તો એમ જ કહું છું કે કચ્છમાં જે મામૈદેવ પંડિત થયા છે મેઘવાળ સમાજની અંદર, હાલમાં પાકિસ્તાનની અંદર એમનું સમાધિ સ્થાન છે. આ મામૈદેવ પંડિત જે છે એ એમની જ પેઢીની અંદર, એમના જ વંશની અંદર દેવાયત પંડિતનો જન્મ થયેલો હોય એવું સો ટકા એ આપણે માની શકીએ. નહીંતર ઘણા એવું કહે છે કે દેવાયત પંડિતનો જન્મ એ ફલાણી જગ્યાએ થયેલો છે. ઘણા લેખકોએ એવું પણ લખેલું છે કે વંથલીની બાજુમાં જે કોયલી મઠ છે, કોયલી મઠની અંદર જેસલ અને તોરલ આ બંને એ કચ્છમાંથી આવે છે અને સવરા મંડપમાં જાય છે, ત્યારે ત્યાં તોરલને એ પ્રસવની પીડા ઉપડે છે અને ત્યાં એ કોયલી મઠની અંદર બાળકને જન્મ આપે છે. અને ત્યારે એ ત્યાં બીજા એક દંપતી નિસંતાન હોય છે, એ આ બાળકને સાચવી લે છે. હવે ભાઈ તોરલ સતી જેને સંત કહેવામાં આવે, હવે સંતના હૃદય કેવા પોચા હોય, કેવા દયાળુ હોય, તો એ બીજાને ન તરછોડે તો પોતાના ઝીણાને ક્યાંથી તરછોડે ભગવાન? જો તોરલ એને તરછોડીને વયા ગયા હોય તો આવું કેમ બને? તો એને સંત કેમ કહેવા? પેલી સાસટિયા કાઠીની જે વાણી છે ને, એવા શબ્દોના બાંધ્યા સંતો શું કરે, વાયક આવ્યો સંતો દો જણાનો, ત્રીજું એમાં કેમ સમાય, શબ્દોના બાંધ્યા સંતો શું કરે. એ વાણીની અંદર જે કથાનક આવે છે પણ એ તો અંતરયાત્રાની વાત છે ને એ સાસટિયા કાઠીનો અનુભવ છે, અને એને લઈને એવી કથા એ જોડી દેવામાં આવી છે કે દેવાયત પંડિત છે એ જેસલ અને સતી તોરલના પુત્ર હતા. ખરેખર આવું નથી, કેમ કે જેસલ અને તોરલનો જે સંબંધ હતો ગુરુ શિષ્યનો સંબંધ હતો. તોરલ એ સાસટિયા કાઠીના પત્ની હતા, જેસલના તો ગુરુ હતા. આમ છતાં પણ જે હોય તે, પણ તોરલના પુત્ર એ દેવાયત પંડિત હોઈ શકે નહીં. એ વાત ખરેખર ભૂલ ભરેલી છે. કેમ કે સંત ક્યારેય છોડે નહીં, કોઈને તરછોડે નહીં. પોતાના બાળકને આવી રીતે તરછોડીને વયા જાય એ સંત ન કહેવાય. એટલે સતી તોરલ છે એ ક્યારેય આવી રીતે પોતાના બાળકને ન જ તરછોડ્યું હોય, એટલે એમના તો પુત્ર હોય જ ન શકે.
હવે દેવાયત પંડિત છે એ મામૈદેવ પંડિતની વંશાવળીમાં જન્મા હોય એવું શા કારણે કહી શકાય? તો કે એક તો એમનું જે નામ છે એ આ મેઘવાળ સમાજને લગતું એમાં હોઈ શકે એવું નામ છે દેવાયત. બીજું એમની જે અટક છે, ઉપનામ છે પંડિત, એ મામૈદેવ પંડિતને મળતું આવે છે. અને ત્રીજું પણ એક નક્કર પુરાવો જેને આપણે અનુમાન કે શબ્દ પ્રમાણ પણ જેને ગણી શકીએ એ કહી શકાય કે જુઓ, દેવાયત પંડિતની જ એક વાણી છે. વાણીની અંદર શું કહે છે કે એવા પેલા રે પેલા પવન ફરકશે, નદીએ નહીં હોય નીર. પેલા પેલા પવન ફરકશે, નદીએ નહીં હોય નીર, સુણો તમે દેવલદે નાર, એવા આપણા ગુરુએ આગમ ભાખ્યા, એવા લખ્યા ને ભાખ્યા રે સોઈ દિન આવશે. હવે કોણે આગમ ભાખ્યા છે? આપણા ગુરુએ. કોને કહે છે? દેવાયત પંડિત દેવલદે પોતાના પત્ની એમને કહે છે કે સુણો દેવલદે નાર, આપણા ગુરુએ આગમ ભાખ્યા છે. એટલે આપણા ગુરુએ એટલે એ આગમવાણી કોની મળી આવે છે? તો કે આગમવાણીઓ એ આ મામૈદેવ પંડિતની મળી આવે છે. એના સિવાય એ મેઘવાળ સમાજની અંદર પાલણપીર નામના એક સંત થઈ ગયા છે. આ પાલણપીરની પણ એ વેદ સ્વરૂપે જેને કહેવાય, જેને વેદ કહેવાય, એ બે લીટીની જે એક સાખી આપણે કહીએ એવું જ એક સાખી સ્વરૂપે હોય જેને કચ્છી ભાષામાં વેદ કહેવામાં આવે છે. એ પાલણપીરના પંદર લાખ અને મામૈદેવ પંડિતના નવ લાખ વેદ એ છે. હવે એમાં આગમવાણીઓ છે. જો ઉદાહરણ તરીકે મામૈદેવ પંડિતની એવા એકાદ બે વેદની આપણે વાત કરીએ તો જોગી થીંદા જમીનદાર, માલદાર મેઘવાર, ઘસાઈ વેંધા ગરાસિયા, ડનાંભા શાહુકાર. એટલે કે જમીનદારો છે એ જોગી થઈ જશે, મેઘવાળ લોકો છે એ માલદાર થશે, ગરાસિયા છે એ ઘસાઈ જશે અને શાહુકારો છે એ દંડાવા લાગશે. તો આજે એ જે આગમવાણી છે એ સાચી પડતી લાગે છે કે રાજના એટલા બધા એ ટેક્સ આવે છે કે શાહુકારોને એ ટેક્સ ભરવા પડે છે. પછી ઢાલ પિનંદી તરાર પિનંદી પિનંદી કટારી, જાચક પિનણ છળિંધા, આવી પણ એક એ મામૈદેવની એક આગમવાણી છે કે ઢાલ અને તલવાર આ બધા કાટ ખાઈ જશે, એનો ઉપયોગ નહીં થાય. તો આજની તારીખે આપણે જોઈએ છે કે યુદ્ધ લડવાની, યુદ્ધની પરિસ્થિતિ આવે ત્યારે ઢાલ તલવારના ઉપયોગ હવે થતા નથી, કટારીનો ઉપયોગ થતો નથી, એના બદલે મિસાઇલથી યુદ્ધો થાય છે.
આ આગમવાણી પણ જુઓ સાચી પડી છે. એટલે આવી આગમવાણીઓ જે છે દેવાયત પંડિત આગમવાણીની અંદર આપણે એમ જ કહીએ છીએ કે દેવાયત પંડિતની આગમવાણી, ખરેખર દેવાયત પંડિતની આગમવાણી નથી, પણ એમના ગુરુની આગમવાણી છે. દેવાયત પંડિત તો દેવલદેને કહે છે કે દેવલદે સુણો, આપણા ગુરુએ આવું આવું કીધું છે, આવું આગમ ભાખ્યું છે. હમ એવી લક્ષ્મી લૂંટાશે આ લોક તણી, એની નહીં કોઈ સાંભળશે નહીં ફરિયાદ, એની નહીં રાવ કે ફરિયાદ, એવી અસલ રે જાદી ચૂડલો પહેરશે. આવી આવી જે દેવાયત પંડિતની આગમવાણી છે એ કોણ કહે છે? દેવાયત પંડિત નથી કહેતા, પણ એમ કહે છે કે આપણા ગુરુએ દેવલદે એ આવું કીધું છે અને એણે એમણે જે લખ્યું છે, એમણે જે ભાખ્યું છે એ ખરેખર એવા દિવસો હવે આવશે, હવે નજીકમાં છે. એટલે આના ઉપરથી પણ એવું કહી શકાય કે દેવાયત પંડિત જે છે એ ખરેખર એ વંથલીમાં જન્મેલા નહોતા. એમનું જન્મસ્થળ કચ્છની અંદર ક્યાંય હોઈ શકે અને એમના જે ગુરુ છે એ મામૈદેવ પંડિત હોઈ શકે અને મામૈદેવ પંડિતની જ વંશાવલીમાં એ એમના જ વંશમાં એ દેવાયત પંડિત જન્મા હોય એવું સો ટકા આ વાણીઓ અને આવા જે અનુમાનો ઉપરથી આપણે નક્કી કરી શકીએ. એટલે ઘણી બધી વખત આવા સંતોના જીવન વિશે આપણને કોઈ માહિતી, નક્કર માહિતી ન મળે ત્યારે આવી રીતે એ માહિતી મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. પણ કોઈ બેઠે બેઠી જે પરંપરાગત માહિતી છે એની ઉપર આંધળો વિશ્વાસ ક્યારેય મૂકવો જોઈએ નહીં, ક્યારેય ન મૂકવો જોઈએ. કેમ કે જે જે પરંપરાથી જે દંતકથાઓ ચાલતી આવેલી હોય એ દંતકથાઓની અંદર સત્યતા હોતી નથી, સંપૂર્ણ સત્યતા હોતી નથી, એ તો એક દંતકથા છે. એટલે આવી રીતે એ આપણે આ દેવાયત પંડિત જે છે, સંત છે, એમના જીવન વિશે આવી અનુમાનના આધારે એવી માહિતી પ્રાપ્ત કરી શકીએ અને શબ્દ પ્રમાણના આધારે, અનુમાન પ્રમાણના આધારે એ માહિતી આપણે એની પ્રાપ્ત કરી શકીએ કે દેવાયત પંડિત છે એ કચ્છની અંદર ક્યાંય જન્મેલા હોય અને મામૈદેવ પંડિતના એ શિષ્ય હોવા જોઈએ અને મામૈદેવના જ વંશમાં તેઓ જન્મેલા હોવા જોઈએ. જો આના વિશે હજી પણ કંઈક સંશોધન કરવામાં આવે તો વધારે પડતી એ સચોટ માહિતી આપણને મળી શકે. આજની આ મારી વાત આટલી અહીંયા હું પૂરી કરું છું અને જો આ વિડીયો આપ સૌને ગમે તો મિત્રો જરૂર આને લાઈક કરજો, કમેન્ટ કરજો અને કમેન્ટમાં જય ગુરુદેવ ચોક્કસ લખજો એવી મારી આપ સૌને એક એ વિનંતી છે. બોલો સદગુરુદેવની જય.